જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરીંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લેખ વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઇન ભરી આપવામાં આવશે ભરૂચ જમુસરથી જમ્બુસર સ્થિત નવોગ વિદ્યાલયનું એસ એસ એ બોર્ડ નું પંચાણુ પન આઠ પ્રાપ્ત છે ભરૂચ ના જંબુસર સ્થિત નવયુગ વિદ્યાલયનું બે હજાર પચીસનું બોર્ડનું પરિણામ પંચાણું પોઈન્ટ આઠ ટકા આવ્યું છે જેમાં એકસઠ માંથી અઠાવન વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે ઉલ્લેખનીય બાબતે એ છે કે તેમાં દીકરીઓનું એસએસસી અને એચએસસી બોર્ડનું સો ટકા પરિણામ આવેલ છે શાળામાં પ્રથમ ક્રમે રાઠોડ રીતેશ કુમાર ઈશ્વરભાઈ બાણું પોઈન્ટ સોળ ટકા એ વન ગ્રેડ સાથે તો બીજા ક્રમે ચૌહાણ હર્ષદભાઈ વિનોદ ચંદ્ર એકાણું પોઈન્ટ છ ટકા એક વન ગ્રેડ સાથે અને ત્રીજા ક્રમે ઠાકોર કરુણાબેન કમલેશભાઈ

સારા મંડળનો મને ખૂબ માર્ગદર્શન મળ્યું છે તેના કારણે મેં બોર્ડની પરીક્ષામાં બોર્ડની પરીક્ષામાં બાણું પણ સોળ ટકા મેળવ્યા છે તેમાં મારા માતા પિતા માતા પિતાએ મને ખૂબ માર્ગદર્શન અને આશીર્વાદ આપ્યા છે તેના કારણે મારા નવિક વિદ્યાલયમાં પ્રથમ નંબર અને તાલુકા કક્ષાએ તૃતીય નંબર મેળવ્યો છે હવે તમે શું કરવા માગો છો આગળ હવે મેં અગિયાર બાર સાયન્સ કરીને આગળ એન્જિનિયર બનવા માગું છું ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપણી કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે